નમસ્કાર દર્શક મિત્રો, સાવરકુંડલાની રફતારમાં આપનું સ્વાગત છે. અમરેલી જિલ્લાના સાવરકુંડલા શહેરમાં તહેવારો વચ્ચે સાવરકુંડલામાં સફાઈનો અભાવ જોવા મળતા મોટા ગંદકીના ગંજ ખડકાયા. રોગચાળાનો ભય હોવાનું પણ સાવરકુંડલાના યુવા અગ્રણી અરમાન ધાનાણી દ્વારા તાત્કાલિક નગરપાલિકાને રજૂઆત કરવામાં આવેલ. હાલમાં તહેવારોનો માહોલ જામ્યો છે અને વરસાદી ઋતુ પણ હજી પૂર્ણ નથી, ત્યારે સાવરકુંડલા શહેરની અનેક વિસ્તારોમાં હાલત અતિ દયનીય અને બિસ્માર બની છે. શહેરના મુખ્ય માર્ગો અને અનેક વિસ્તારોમાં ગંદકીના ગંજ ખડકાયેલા છે. નદી નાળાઓ અને રસ્તાઓ પર ઠેર ઠેર કચરાના ઢગલા જોવા મળી રહ્યા છે, જેના કારણે ગંભીર રોગચાળો ફેલાવાની સંભાવના ઊભી થઈ છે. એક તરફ સરકાર સાવરકુંડલાને સ્માર્ટ સિટી બનાવવાના ભાગરૂપે લાખો અને કરોડોના ખર્ચે વિકાસ કાર્યો થઈ રહ્યા હોવાના દાવાઓ કરવામાં આવે છે, પરંતુ બીજી તરફ નગરપાલિકાની નબળી અને બિનજવાબદાર કામગીરીને કારણે અને ખાસ કરીને સેનિટેશન વિભાગની નબળી કામગીરીને લીધે આનો સંપૂર્ણ અપયશ સાવરકુંડલા નગરપાલિકાના સત્તાધીશો ભોગવી રહ્યા છે. આ સમગ્ર બાબતે સાવરકુંડલા શહેરના યુવા અગ્રણી અરમાન ધાનાણીએ સાવરકુંડલા નગરપાલિકાને સમગ્ર શહેર વતી રજૂઆત કરીને સખત શબ્દોમાં જણાવેલ કે તાત્કાલિક ધોરણે, યુદ્ધના ધોરણે આ ગંદકીના ઢગલાઓ દૂર કરવામાં આવે તેવી પણ તેમણે માંગણી કરેલ છે. કારણ કે સાવરકુંડલા નગરપાલિકાના સત્તાધીશો અવારનવાર સફાઈ અભિયાનના નામે મોટા તાઇફા અને નાટકો કરી રહ્યા હોવાનું પણ શહેરીજનો કહી રહ્યા છે. ત્યારે આગામી દિવસોની અંદર જો આ તહેવારોને પર્વ નિમિત્તે જો કોઈ કોઈ યોગ્ય ઉકેલ લાવવામાં નહીં આવે તો સાવરકુંડલા શહેરના અનેક વિસ્તારો રોગચાળાના ભય નીચે આવી જશે, તે પણ એક સનાતન સત્ય છે. ત્યારે સ્થાનિક નાગરિકોની માંગણી છે કે પાલિકા આ મામલે ગંભીરતા દાખવે અને તાત્કાલિક સફાઈની કામગીરી શરૂ કરી અને લોકોને રોગચાળાના ભયમાંથી મુક્ત કરાવે અને આ વિસ્તારના જનપ્રતિનિધિઓ પણ જવાબદાર નેતાઓ આ બાબતે લોકોના આરોગ્ય અને સુખાકારી માટે, જીવન માટે થોડું વિચારે તે ખૂબ જ જરૂરી બન્યું હોવાનું પણ જાણવા મળી રહ્યું છે. ત્યારે હવે આ યોગ રજૂઆત પરતવ્ય નગરપાલિકા કેટલી ઝડપથી કાર્યવાહી કરે છે તે આવનારો સમય કહેશે. બ્યુરો રિપોર્ટ, સાવરકુંડલાની Raftaar.